નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, પી એમ કિસાન યોજના અંતર્ગત બે હજારનો જે એકવીસમો હપ્તો છે એ એકવીસમા હપ્તાની તારીખ જે છે એ ગઈકાલે સાંજે પાંચ વાગે સરકારશ્રી દ્વારા ઓફિશિયલ એની જાહેરાત કરી દેવામાં આવી છે અને એની આપને જાણ પણ હશે અને કદાચ જાણ ન હોય તો આપને જણાવી દઉં કે પી એમ કિસાન યોજનાનો જે બે હજારનો એકવીસમો હપ્તો છે એ વડાપ્રધાન મોદી સાહેબ ઓગણીસ નવેમ્બરે ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવાના છે. અને અહીંયા તમે જોઈ શકો છો એ જે પોસ્ટર છે, પીએમ ઇવેન્ટની સાઇટ હું ઓપન કરીને બેઠો છું અને ત્યાં પોસ્ટર મૂકવામાં આવ્યું છે કે P M Modi will digital transfer the એકવીસ the installment to more than નવ કરોડ પી એમ કિસાન બેનિફિશરીઝ. તો નવ કરોડ ખેડૂત મિત્રોને પી એમ કિસાન યોજનાનો એકવીસમો હપ્તો અહીંયા ડેટ તમે જોઈ શકો છો ઓગણીસ નવેમ્બર બે હજાર પચીસ, ટાઈમ બે વાગ્યાનો આપવામાં આવ્યો છે. તો અહીંયા મિત્રો કન્ફ્યુઝન એ થાય છે કે વડાપ્રધાન મોદી સાહેબ બે હજારનો એકવીસમો હપ્તો ઓગણીસ નવેમ્બરે તો રિલીઝ કરવાના છે એ તો બરાબર છે અને બે વાગે રિલીઝ કરવાના છે એ પણ બરાબર છે, પરંતુ અહીંયા ક્યાંથી રિલીઝ કરવાના છે, કયા રાજ્યમાંથી, કયા જિલ્લામાંથી કે કયા શહેરમાંથી રિલીઝ કરવાના છે એની હજુ સુધી કોઈ સરકાર તરફથી અપડેટ આપવામાં નથી આવી. ફક્ત એટલું જ કહેવામાં આવ્યું છે કે પી એમ કિસાન યોજનાનો એકવીસમો હપ્તો જે છે એ ઓગણીસ નવેમ્બરે ખેડૂતોના ખાતામાં બે વાગે બપોરે જમા કરવામાં આવશે એવું અહીંયા પોસ્ટર પીએમ ઇવેન્ટની સાઇટ પર જોવા મળી રહ્યો છે. અને બીજું જણાવવામાં આવ્યું છે આ પોસ્ટરની અંદર, આ જે વેબસાઇટ છે પીએમ ઇવેન્ટ, તો એ વેબસાઇટમાં એવું જણાવવામાં આવ્યું છે કે ખેડૂત મિત્રોને જો એકવીસમો હપ્તો વડાપ્રધાન મોદી સાહેબ જ્યારે પણ જ્યાંથી પણ રિલીઝ કરે એ કાર્યક્રમમાં લાઈવ જોડાવવું હોય તો આ પીએમ ઇવેન્ટની સાઇટ પર રજિસ્ટ્રેશન કરવાનું છે. અને મિત્રો, તમે આ સાઇટમાં જઈ અને રજિસ્ટ્રેશન કરશો આ કાર્યક્રમમાં તો જ્યારે પણ વડાપ્રધાન મોદી સાહેબ જ્યાંથી, જે રાજ્યમાંથી, જે જિલ્લામાંથી કે જે શહેરમાંથી એકવીસમો હપ્તો રિલીઝ કરશે ત્યારે એનું નોટિફિકેશન છે એ તમને મળશે અને તમે સીધા જ એ કાર્યક્રમમાં જોડાઈ શકશો. તો સૌપ્રથમ તો તમારે પીએમ ઇવેન્ટની જે વેબસાઇટ છે એના પર આવી જવાનું છે. એના પર આવ્યા પછી આવી રીતના પેજ તમને જોવા મળશે. હું અહીંયા એનો જે લાઈવ સમય છે, હવે કેટલો સમય એકવીસમો હપ્તો રિલીઝ કરવાને બાકી છે, કલાક, મિનિટ અને સેકન્ડ એ બધું જ લાઈવ ત્યાં બતાવવામાં આવી રહ્યું છે. તો અહીંયા આપણે પેજને આમ ઉપર સ્ક્રોલ કરીએ થોડું તો અહીંયા બેસ્ટ ઇવેન્ટ એટલે કે થઈ ગયેલા ઇવેન્ટ જે કાર્યક્રમો છે એ તમે જોઈ શકો છો, છ અહીંયા બતાવવામાં આવી રહ્યા છે. અને અપકમિંગ ઇવેન્ટ એટલે કે આગામી જે કાર્યક્રમ છે એ અહીંયા એક બતાવવામાં આવી રહ્યો છે. તો જે આ એક કાર્યક્રમ બતાવવામાં આવી રહ્યો છે એ કાર્યક્રમ એકવીસમા હપ્તાનો છે. વડાપ્રધાન મોદી સાહેબ જે એકવીસમો હપ્તો છે એ રિલીઝ કરવાના છે એ એ કાર્યક્રમ અહીંયા બતાવવામાં આવી રહ્યો છે, એક અપકમિંગ ઇવેન્ટ. પછી અહીંયા આપણે પેજને આમ ઉપર સ્ક્રોલ કરીએ એટલે જે આ પોસ્ટર છે એ પોસ્ટર તમે જોઈ શકો છો કે જે નવ કરોડ ખેડૂત મિત્રોને ઓગણીસમો હપ્તો રિલીઝ કરવાનો છે એનો પોસ્ટર છે. પછી અહીંયા પેજને આમ ઉપર થોડું સ્ક્રોલ કરીએ એટલે અહીંયા તમે જોઈ શકો છો ઇવેન્ટ સ્ટાર્ટિંગ, એટલે કે કાર્યક્રમ સ્ટાર્ટિંગ ટાઈમ. તો કાર્યક્રમ સ્ટાર્ટિંગ ટાઈમમાં અહીંયા લાઈવ આપણને જોવા મળી રહ્યો છે સમય. તો દિવસોમાં ચાર દિવસ બાકી છે અને કલાકોમાં પાંચ કલાક, ચાર દિવસ પાંચ કલાક ઓગણપચાસ મિનિટ અને ત્રણ સેકન્ડ બે સેકન્ડ એવી રીતના અહીંયા લાઈવ લખાઈ રહ્યું છે. તો મિત્રો, પી એમ કિસાન યોજનાનો જે બે હજારનો એકવીસમો હપ્તો છે એને હવે જે ટાઈમ બાકી છે એ ચાર દિવસ પાંચ કલાક અડતાળીસ મિનિટ અને અહીંયા લાઈવ મિનિટ તમે જોઈ શકો છો. તો ચાર દિવસનો સમય જે છે એ બાકી છે મિત્રો પી એમ કિસાન યોજનાના એકવીસમા હપ્તાને. પછી અહીંયા આપણે પેજને આમ ઉપર સ્ક્રોલ કરીએ તો અહીંયા અપકમિંગ ઇવેન્ટ લખવામાં આવ્યું છે અને ટ્રાન્સફર એકવીસ the installment to more than નવ કરોડ પી એમ કિસાન બેનિફિશરી. તો ઓગણીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ એકવીસમો હપ્તો રિલીઝ કરવાના છે. અને અહીંયા રજિસ્ટર એટલે કે હજુ સુધી કોઈ પણ ખેડૂત મિત્રએ આ કાર્યક્રમમાં જોડાવા માટે રજિસ્ટ્રેશન કર્યું નથી. અહીંયા શૂન્ય રજિસ્ટ્રેશન બતાવે છે. તો મિત્રો, હજુ સુધી ગઈકાલે પી એમ કિસાન યોજનાના એકવીસમા હપ્તાની તારીખ જાહેર કરવામાં આવી છે, પણ હજુ સુધી એક પણ ખેડૂત મિત્રએ આ કાર્યક્રમમાં રજિસ્ટ્રેશન કરાવેલું નથી. તો આપણે જોઈએ કે રજિસ્ટ્રેશન થાય છે કે નહીં. તો એના માટે અહીંયા રજિસ્ટર નાવ જે લખેલ છે એના પર ઓકે આપવાનું છે. તો આપણે એના પર ઓકે આપીએ. એના પર ઓકે આપ્યા પછી અહીંયા તમે જોઈ શકો છો કે પહેલાં તો પ્લીઝ એન્ટર નેમ, એટલે કે આપણું નામ અહીંયા લખવાનું કહે છે. પછી અહીંયા મોબાઈલ નંબર લખવાનું કહે છે. તો આપણે આપણું નામ છે એ અહીંયા લખી દઈએ. તો આપણે આપણું નામ અહીંયા લખી દીધું છે. હવે અહીંયા મોબાઈલ નંબર આપણે એન્ટર કરી દઈએ. તો આપણે મોબાઈલ નંબર પણ મિત્રો એન્ટર કરી દીધો છે. મોબાઈલ નંબર એન્ટર કર્યા પછી અહીંયા નીચે સબમિટનું ઓપ્શન એક આપણને જોવા મળી રહ્યું છે. તો અહીંયા સબમિટ પર આપણે ઓકે આપીએ. તો સબમિટ પર ઓકે આપ્યા પછી અહીંયા મિત્રો આપણને કંઈ પણ જોવા મળતું નથી. ટૂંકમાં આ જે વેબસાઇટ છે એ હાલમાં ટેકનિકલ ઇસ્યુ ચાલી રહ્યો હોય તો રજિસ્ટ્રેશન કદાચ ન થઈ શકે. તો આપણે નામ અને મોબાઈલ નંબર એન્ટર કરવા હોવા છતાં અહીંયા આપણને રજિસ્ટ્રેશન આપણે કરી શક્યા નથી. પરંતુ મિત્રો, આ જે ઇસ્યુ છે એ કદાચ ટેકનિકલ ઇસ્યુ હોઈ શકે. થોડી વાર પછી તમે ટ્રાય કરશો તો સો ટકા તમારું રજિસ્ટ્રેશન છે એ સક્સેસફુલ થઈ જશે અને તમે આ કાર્યક્રમમાં જોડાઈ શકશો.
તો મિત્રો, આશા રાખું છું કે આજનો વિડીયો આપને પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને પ્લીઝ એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પી એમ કિસાન રિલેટેડ વિડીયો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે. તો ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.